નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી એસઓ શાહ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ગોધરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો તેમજ અ, જે ક્લર્ક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, રતિલાલ દ્વારકાદાસ દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી એસઓ શાહ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય, ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ, જે નોન ગ્રાન્ટેડ સંસ્થા છે મિત્રો, જેના માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવાની હોવાથી તારીખ સાત અગિયાર બે હજાર પચીસ સુધી ઈચ્છુક ઉમેદવારે પોતાની અરજી તથા જરૂરી પ્રમાણપત્રો શાળાના નીચેના સરનામે અથવા તો મોબાઈલ નંબર પર, ઈમેલ એડ્રેસ પર અ, મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી એસઓ શાહ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ગોધરા માટે અ, તમે જોઈ શકો છો એકાઉન્ટન્ટ માટે શિક્ષકની જગ્યા છે મિત્રો. શિક્ષણ સહાયક માટે, જેમાં એમકોમ બીએડ ગુજરાતી માધ્યમ માટે એક જગ્યા, અંગ્રેજી માધ્યમ માટે એક જગ્યા છે. આંકડાશાસ્ત્ર માટે એમકોમ બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે શિક્ષણ સહાયક માટેની એક એક જગ્યા છે. એક જગ્યા ગુજરાતી માધ્યમ, એક જગ્યા અંગ્રેજી માધ્યમ માટેની છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, મનોવિજ્ઞાન માટે એમએ બીએડ માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર નિષ્ણાંત અ, માટે પીજીડીસીએ, બીસીએ કોપા માટે ક્લાર્ક માટેની એક જગ્યા છે. શારદા મંદિર પ્રાથમિક શાળા માટે અંગ્રેજી માટે અ, શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે ગુજરાતી માધ્યમ માટે, જેમાં બીએ, એમએ બીએડ તેમજ સામાજિક વિજ્ઞાન માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, જે બીએ, એમએ બીએડ. અરજી મોકલવા માટેનું સરનામું પણ અહીં આપવામાં આવેલું છે મિત્રો. Managing trustee Shri Ratilal Dwarkadas Desai charitable trust, Sharda Mandir, Gitanagar, Bamroli road, Godhra આડત્રીસ નેવું જીરો એક પર પિનકોડ જે અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી એસઓ શાહ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ગોધરા અંતર્ગત ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ માટે વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.